અને દાબી ડૂબી ના રહે ક્યાંય કસ્તુરી કી વાસ. એવી પવિત્ર ભજનની ધરતી અને હરિભજનનું હાંડલું જેથી ચિત્તને ચાકડે ચડે, પછી નિભાડે નો નડે એને મોટી જાડું માનભા. પણ હરિભજનનું હાંડલું જો ચિત્તને ચાકડે ચડે, એક સાહેબ નાની ઉંમરની માલિપા રાજા ચારણને વાણીઓ, ચોથી નાનકડી નાર, અને આટલાને ભક્તિ લાગે નહીં લાગે તો બેડો પાર. આવું નાની ઉંમરમાં જેને એક ગુરુના આશીર્વાદથી ભજનનો રંગ લાગી ગયો અને એક આયરની દીકરીનું ચામડું પરમાત્માના નામથી, ભજનના નામથી રંગાઈ ગયું. મને ગૌરવ થાય કે માતાજી અમારા સમાજના છે અને આ ગૌરવ હોવું જોઈએ બાપા કે અમારા છે. બહુ નાની ઉંમરમાં સાહેબ જેને ભક્તિનો રંગ લાગ્યો છે અને આ સંસારનો ત્યાગ કરી, ત્યાગ છે ને બાપા બહુ અઘરી બાબત છે. નાનામાં નાની વસ્તુનો ત્યાગ હું અને તમે નથી કરી શકતા સંસારમાં રહી, અને એક આ સંસારને ઠોકર મારી કોઈ જીવાત્મા નીકળી જાય, એક પરમાત્મા તુહી નામના સહારે અને એક ગુરુનો આશીર્વાદ જ્યારે લાગી જાય, એવા પરમ પૂજ્ય ગોમતી માતાજી એક જોરદાર તાળીઓના ગણગણાટથી આપણે વધાવી લઈએ. કારણ કે આ ભજન પાક્યું છે બાપા, આ ભજનની તાકાત છે, આ ગુરુ મહારાજનો આશીર્વાદ. તમારી પાસે અઢળક સંપત્તિ હોય ને તો રૂપિયો રૂપિયાને ખેંચે. તમારી પાસે અઢળક સંપત્તિ હોય તો રૂપિયો રૂપિયાને ખેંચે. એમ મા પાસે ભજન છે એટલે ભજન ભજનને ખેંચીને અહીંયા લઈ આવ્યું. ભજન ભજનને ખેંચીને અહીંયા લઈ આવ્યું. એવા પરમ પૂજ્ય સંત શ્રી જેની ઓળખાણ આપવી હોય, અમુક માણસની ઓળખાણ આપવાની બહુ મજા આવે બાપા. કે આત્મને કીધો કાન કાયાને તે રાધા કરી, એ પછી દેહનું ભૂલી ગયો તું ભાન. એ તેથી દાસી કહેવાનો દાફડા, પણ તારા દેહનું દેહનું ભૂલી ગયો તું ભાન. એ તેથી દાસી જ કહેવાનો એ દાફડા. આ ને કીધો કાનને કાયાને જેને રાધા કરી જગતના ચોકમાં, પરમાત્માના દાસીના નામથી જે સંત ઓળખાણા, દાસી જીવન એ ઘોઘાવદર. અને એ સાધુ સંતો અને bhajan ઉપર જે માણસે પીએચડી કરેલું છે એવા નિરંજન બાપુ આ માતાજીના ભજનની એક ખેંચાણ બાપુને બીજી વખત અહીંયા લઈ આવી. એક જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે એમને વધાવી લઈએ. એમનું ખૂબ ખૂબ સ્વાગત. અને બહુ મોટા વક્તા બાપા. અત્યારે 2 દિવસ 16-17 તારીખના કચ્છમાં એક બહુ મોટો કાર્યક્રમ હતો અને બાપુ એમાં એ કાર્યક્રમમાં હાજરી આપવા વક્તા તરીકે આવ્યા હતા. ખૂબ વિદ્વાન, ખૂબ સાંભળવા જેવા. અને વિશેષ સાહેબ, તમે જાઓ ઘોઘાવદર તો એનાથી પેલા 1 કિલોમીટર પેલા બાપુનો આશ્રમ છે, આનંદ આશ્રમ. 65-70 આવી ગીર ગાયો છે કદાચ. હું તો જઈ આવ્યો છું, મેં નજરે જોયેલી વસ્તુ છે. મોરારદાનભાઈ, પહેલા મેં સાંભળ્યું તો માણસો વાતો કરતા કે નિરંજન બાપુ પાસે, નિરંજન રાજ્યગુરુ એટલે ટીવીમાં બહુ જોયા હતા અમે, દૂરદર્શન પર બાપુ લગભગ 30-35 વર્ષ કંઈક સેવા આપી. પણ આમ આપણને વિચાર થાય, ઘણા માણસો વાતો કરતા કે નિરંજન બાપુ, નિરંજન રાજ્યગુરુ પાસે 20,000 પુસ્તકો છે. આપણને એમ થાય કે 20,000 પુસ્તકો રાખીને ક્યારે વાંચતા હશે અને આવું હોય. પણ ખરેખર મિત્રો, આ નજરે જોયેલી વસ્તુ છે. માતાજીની હારે હું ગયો તો આખો રૂમ એક પુસ્તકોથી ભરેલો છે. એવા બાપુ આજના કાર્યક્રમમાં હાજર છે. અને આમ તો મોરારદાનભાઈ બેઠા હોય મારે સંચાલન કરવું એ જરાય યોગ્ય નથી, કારણ કે બહુ મોટા ગાજાનો સાહિત્યકાર બાપા, અને મારો તો આદર્શ છે એ વ્યક્તિ, હું એને સાંભળું છું. ગુજરાતની અંદર સારા સાહિત્યકારો જે સાંભળી સાંભળીને હું જે બોલું છું ને એમાંના મારા આદર્શ છે, વર્ષોથી હું એને સાંભળું છું. એ બેઠા હોય મારે સંચાલન કરાય નહીં, પણ હવે એનો હુકમ હતો મને કે ના મામા, સંચાલન તો તમારે જ કરવું પડશે. તો મારે મારી વાત કરવાની અડધો પોણો કલાક. પણ મેં કીધું તમારા માટે સમયની કોઈ પાબંદી નથી. મને કે ના, સંચાલન તમે કરો. એટલે હવે કાંઈ પણ લાંબી ટૂંકી આપણે વાત કરવી નથી. આજના કાર્યક્રમમાં અમારા કૈલાસપુરી બાપા ખૂબ સારા ભજન એક તાળીઓ નકર્યા છે, એને પણ વધાવી લઈએ. અમારો રવિભાઈ અને મારો રામભાઈ મંજીરાવાળા, આ મારું સરસ મજાનું રાજલ સાઉન્ડ પાલનપુર, અને અમારા કૃષ્ણા પંડિત જી ને, કૃષ્ણા પંડિત મારે લાયો, બધાને જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવી લઈએ બાપા આપણે. અને હવે હા ભાઈ, કથા પછી બહુ સેટા બેઠા તમે યાર, ભજનની નજીક રહ્યો બાપા, નજીક રહ્યો વાલા.
અમારા મારા પરમ સ્નેહી અને ખૂબ સારા કથાકાર મોરારદાનભાઈ જેના વખાણ કરે એ પણ અનબડો હોય જ નહીં. હા, જાહેરમાં મોરારદાનભાઈ કહેતા હોય કે કથા બહુ કથાઓ સાંભળતા હોય બાપા, પણ ખૂબ સારા કથાકાર નાની ઉંમરમાં બહુ મોટું ભાગ્ય લઈને આવ્યા છે. એ પણ આજના કાર્યક્રમમાં અહીં હાજર છે. એટલે હવે કાંઈ પણ આપણે લાંબી ટૂંકી વાત કરવી નથી. ગણપતિ બાપાની વંદનાથી જ્યારે શરૂઆત કરવાની છે ત્યારે સર્પ છે એનો દુશ્મન છે એ ગરુડ, ગરુડની ઉપર સવારી કરનાર છે એ ભગવાન વિષ્ણુ, વિષ્ણુ ભગવાનના પત્ની છે એ લક્ષ્મીજી, લક્ષ્મીજીના પિતા છે એ રત્નાકર નામ સમુદ્ર, સમુદ્રની ઉપર સેતુ બાંધનાર છે એ ભગવાન રામ, રામના પત્ની સીતા, સીતાને લઈ જવા વાળો રાવણ, રાવણનો દીકરો મેઘનાથ, મેઘનાથના જેણે પ્રાણ લીધા છે એવા લક્ષ્મણ જતી, લક્ષ્મણજીના પ્રાણ બચાવ્યા હનુમાનજી મહારાજ, હનુમાનજી મહારાજ એની ધજા ઉપર બિરાજમાન હોય એવા અર્જુનજી, અર્જુનજીનો આરાધ્ય દેવ એટલે કૃષ્ણ પરમાત્મા, કૃષ્ણ પરમાત્માનો દીકરો છે એ પ્રદ્યુમન, પ્રદ્યુમનનો દીકરો છે એ અનિરુદ્ધ, અને અનિરુદ્ધની પત્ની ઉષા, એનો બાપ બાણાસુર અને એનો આરાધ્ય દેવ એટલે ભગવાન ભોળિયોનાથ. પણ ભબ કે ગણ ભૂત ભયંકર ભૂતળ નાથ યતંકર તે નખ તે ભણ કે તળે જંબર બાધાય ભંકર ગાજત સંગાર પાહગત ડમરુઈ ડંકર બાહ જટંકર શંકર તે કૈલાસ શરણ પરમે હર મુદ ધરી પશુપાલન કામ પ્રજાલન નાથ કરે જે કામ પ્રજાલન નાથ કરે આવો ભગવાન ભોળિયોનાથ. અને એના દીકરા ગણપતિ બાપા, અને ગણપતિ બાપાની વંદના લઈ અને બે ભજન લઈને આવે તમારી સમક્ષ કૈલાસપુરી બાપુ. એક જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવી લઈ કૈલાસપુરી ગોસ્વામી. તને મળ્યું હોય તો આપતો જાજે, સુકાના હાડ પાડોશીના વાડને મોઢે તું મુઠ્ઠી ચણ નાખતો જાજે, ને પરમાત્માએ કાંઈ આપ્યું હોય તો દેતો જાજે. એક જોરદાર તાળીઓના ગડગડાટથી દાતાને વધાવી લઈએ. માતાજી હમણાં વાત કરતા હતા ભજનની હું તાકાત છે સાહેબ. મા પાસે કોઈ ભાઈ આવ્યા, 5 મિનિટનો સમય લઈને આવ્યા હતા. એક માજી હારે હતા. આ માતાજી હમણાં કહેતા હતા, અહીંયા વાત કરતા હતા માતાજી. એટલે 5 મિનિટ થયા બેઠા એટલે સ્વાભાવિક પૂછ્યું, ભાઈ આ શું છે? માં કે આશ્રમ છે. કે અહીંયા શું કરો આશ્રમમાં? કે બાપા અહીંયા તો આશ્રમમાં ભજન ને ભોજન હોય, કોઈ આવે એને ટુકડો ખવડાવીએ અને ભજન કરીએ. તો ભજન એટલે શું? ભજન એટલે શું? માતાજી કે તમારે સાંભળવું છે? કે હા. મોરારદાનભાઈ માતાજી ભજન સંભળાવ્યું, ભજન સંભળાવ્યું સાહેબ.
અને લાગી ગઈ બાપા, એને આંખમાંથી આહુડાની ધારા થઈ સાહેબ. હે, અને જે કાંઈ હોય તે સાહેબ કદાચ ઓળખ થઈ ગઈ હોય ને જેને જેને લાગી છે ને બાપા, એને એક ઘડીની માલિપા લાગી છે. પડા રહે દરબાર મેં ધક્કા ધણી કા ખાય, કબ હુક લેર દરિયાવ કી બેડા પાર હો જાય. લાગી ગઈ સાહેબ માણસને કે મને આજ ખબર પડી કે આને ભજન કહેવાય. અને પછી એણે કીધું કે માતાજી, હવે મારે તમને કંઈક દાન આપવું હોય તો અહીંયા ગાયો છે. માતાજી કે છે નહીં પણ લેવી છે. કે તો હું એક ગાય લઈ આપું તો માતાજી મારી ગાય સ્વીકારશો? મિત્રો, 2 દિવસ પહેલા એ ગાય માણસે 75,000 રૂપિયાની લઈ આપીશ. આ ભજનની તાકાત છે બાપા, આ ભજનની તાકાત છે. ભક્તિ કરો પાતાલ મેં પ્રગટ હુએ આકાશ, દાબી દુબી ના રહે ક્યાંય કસ્તુરી કી વાસ. પણ અહીંયા મહેમાનો પધાર્યા છે, એમનું આપણે સન્માન લેવાનું છે, તો માતાજીના હાથે જ આપણે સન્માન કરાવવાના છે. ભાઈ, સન્માન માટેની આયોજક ભાઈઓ છે તૈયાર બાપા? બધું જે કાંઈ હોય તે આવી જવાનું વાળા બે જણા
સન્માન એક જ જગ્યાએ વ્યવસ્થા રખાવજો, એટલે ઘડી ઘડી આમ આગળ પાછળ.
નીચે જ, નીચે જ, ઉપર.
તૈયાર છે ને બધું અહીંયા બાપા? તૈયાર છે ને ભાઈ? તો પ્રથમ વિનંતી કરીશ પૂજ્ય નિરંજન બાપુને અમારું સન્માન સ્વીકારો અને સન્માન કરશે પૂજ્ય ગોમતી માતાજી. પરમ પૂજ્ય નિરંજન રાજ્યગુરુ એમનું સન્માન કરે છે પરમ પૂજ્ય ગોમતી માતાજી. બાપુના આશ્રમે ગાયોના છાણમાંથી અગરબત્તી બનાવવામાં આવે છે. ઘણી બધી બહેનો ત્યાં કને સાહેબ આપણે કહીએ ને કે બહેનો કામ કરે છે, રીતસર રોજી રોટી મેળવે છે ગાયના છાણની અગરબત્તી. ક્યારેક જાઓ, મજા આવે એવું છે આનંદ આશ્રમ. કૈલાસપુરી બાપુ એમને વિનંતી કરું માતાજી પાસેથી આપ સન્માન સ્વીકારો.
તાળીઓ પાડો બધા.
અને ભાણે જે ભોરિંગ તણો વાંચે આગમ ભેદ, વણ પઢ્યો વાતું કરે ચારણ ચોથો વેદ, એવો અમારે મોરારદાનભાઈ ગઢવી કવિ ત્યાં ઉભા રહ્યા.
કવિને દુઃખ થયું. હંસલાઓને કીધું કે હંસલાઓ મોતીડા મૂકી દો ને બાપા, હંસલાઓ મોતીડા ચરવાનું તમે હવે ભૂલી જાઓ બાપા, ઓછું કરી નાખું. કે કેમ? તો કે હવે એવો કળિયુગ આવવાનો છે ને, આ ધરતીની માલિપા કહ નહીં રે હંસલાઓ, પછી તમને મોતીડા નહીં મળે ને તેથી તમે મરી જાઓ બાપ. એના કરતા અત્યારથી બંધ કરી દો. કે મોતી છોડો તમે મરી જાશો અને માન સરોવરના મરાલ, એ પણ કસ ખૂટે કળિયુગ મેં, એ તમારા બુરા જ થાશે હાલ. એ હંસલાવો, હવે કળિયુગ એવો આવવાનો છે ને કે ધરતીની માલિપા કહ નહીં રે, એટલે તમને મોતીડા નહીં મળે ને તમે મોતીડા મૂકી દો બાપ. તેથી હંસલાઓએ જવાબ આપ્યો તો કવિરાજ મોતીડા તો નહીં મૂકીએ અમે, હે મોતીડા તો નહીં મૂકીએ અને અમે મરશું નહીં. કે પણ કેમ? કે કસ ખૂટે કળયુગ મેં અને કવિયા આવું ન મરા, એ પણ ઝીણ મુખ મોતીડા નીપજે, એ તા ઘર પેટ ભરા. એ કવિરાજ, કદાચ ધરતીની માલિપા તત્વ ખૂટી જાહે, કશું ખૂટી જાશે ને તોય અમે નહીં મરીએ, કારણ કે જે માણસના મોઢામાંથી મોતી જેવા શબ્દો નીકળતા હશે એવો મોરારદાન ગઢવી એને આંગણે જાહું ઈ બોલશે અને અમે હાંભળશું ને તોય અમે જીવી જાશું ભલામણા. આવી જ એની વાણી છે બાપા, ફૂલ જેવી. એવો સરસ મજાનું સાહિત્યની વાતો લઈને આવે આપની સમક્ષ ભાઈ શ્રી મોરારદાનભાઈ ગઢવી. વાત થઈ ગઈ છે પહેલેથી. કૃષ્ણ પરમાત્મા શેરડી ખાતા હતા અને શેરડી ખાતા ખાતા કૃષ્ણ પરમાત્માને એની ફોઈ લાગી, એની છાલ લાગી અને દ્રૌપદીએ પોતાનું વસ્ત્ર હતું એ ફાડી અને પાટો બાંધ્યો અને ભગવાને દોરા ગણ્યા તો 1000 હતા કાંઈ. અને એ પાછા મારો પરમાત્મા કોઈનું માથે રાખતો તો નથી, પણ ખરેખર શિવપુરાણમાં એક ઘટના એવી છે બાપા, મહાપુરુષ પાસેથી પણ મેં સાંભળેલું છે ઘણી જગ્યાએ. મોરારદાન દ્રૌપદીજી નાના હતા ને, 12 થી 15 વર્ષની ઉંમર હતી અને માતાજીના નવલા નોરતા ચાલુ હતા અને મા ભગવતીની પૂજા કરતા હતા, આરાધના કરતા હતા. અને નાની દીકરીઓ આરાધના કરતી હોય ને સાહેબ, ક્યારેક તમે સાંભળજો, 12-12 વર્ષની હોય, એને કાંઈ ખબર ન હોય, સંસાર હારે કોઈ લેવા દેવા ન હોય, પણ છતાં એ જે ગણગણતી હોય ને, કે અમર તું રાખજે માં, હે માં મારો ચૂડીને ચાંદલો, હે અમર તું રાખજે માં, હે માં મારો ચૂડીને ચાંદલો. હવે સાહેબ, આ જીવનમાં જોજો તમે કેવી મોટી પ્રાર્થના છે. એના માટે એને કાંઈ નથી માંગ્યું, પણ મારે જેની હારે રહેવાનું છે એને તું અમર રાખજે માં. આવી નાની દીકરીઓ, દ્રૌપદીજી 10-15 વર્ષની ઉંમર છે, 12, 15, 20 દીકરીઓ, અને પૂજા કરતી હતી અને એમાં નદીએ સ્નાન કરવા જાય. હવે નદીએ સ્નાન કરવા જાય એટલે ગામડા ગામમાં પહેલા તો આપણે નક્કી હોય, ખબર, તળાવમાં અમુક આરા નક્કી હોય કે ફલાણી બેન આવે એટલે યારો એનો જ હોય, બીજી ધોતી હોય તો ઊભું થઈ જાય, પાણા નાખી આવે. અને એમાં દ્રૌપદી છે એ પોતાની શરીરોને લઈને સ્નાન કરવા આવ્યા અને ચિત્ર જોયું તો એક ઋષિ મુનિ, કોઈક સાધુ નદીની મારી પાસે સ્નાન કરતા હતા. રૂપાના પતરા જેવી સફેદ દાઢી, ગઢપણ આટો લઈ ગયો. અને દ્રૌપદી આવીને બે હાથ જોડીને વિનંતી કરી, બાપુ બાપુ આપ બહાર નીકળો ના, આ તો અમારો આરો છે, અમારે અહીંયા સ્નાન કરવું છે. કે ભલે દીકરી, હમણાં નીકળ્યું હો બેટા, હમણાં નીકળ્યું. એ શબ્દ જ્યાં પૂરો થાય, સાધુ છે એ બહાર નીકળવાની તૈયારી કરે અને ઘટના એવી ઘટે સાહેબ, પાણીનું વેણ વચ્ચે આવી જાય અને ઋષિને જે આંતરવસ્ત્ર પહેરેલું હતું, નાવા માટેનું જે વસ્ત્ર પહેરેલું હતું, ધોતી પહેરેલી હતી, એ વસ્ત્ર પાણીમાં તણાઈ ગયું. ઋષિને બહાર નીકળવું છે, સામે 12 12 15 15 વર્ષની દીકરીઓ ઊભી છે, બહાર નીકળે તો મર્યાદાનો ભંગ થાય. દીકરીઓ કાકલું કરે છે, બાપુ આપ બહાર નીકળો ને જલ્દી, અમારે મોડું થાય છે, માતાજીની પૂજા કરવી છે. પણ સાધુની વેદના એ દીકરીઓ નહોતી સમજી શકતી. સાધુ પાસે આંતર વસ્ત્ર નહોતું, નિવસ્ત્ર થઈ ગયા હતા, બહાર નીકળવું છે. સામે 12 12 15 15 વર્ષની જોગમાયા જેવી દીકરીઓ ઊભી છે. અને દ્રૌપદી આમ કે બાપુને, બાપુ આપ બહાર નીકળો ને જલ્દી. પણ તેથી એમ કહેવાય છે કે સાહેબ, સાધુએ દ્રૌપદીની સામે દ્રષ્ટિ કરી, દ્રૌપદીએ સાધુ સામે દ્રષ્ટિ કરી, પણ મોતી સબ એક હે એક મેં અનેક રંગ મિલેગા, ઝવેરી તો કિંમત કર જાનિયન, કહે કવિ બિરબલ સુનો સા અકબર, આદમી કો તોલે એક બોલ મેં પિસાની. આમ જ્યાં આંખની સામે દ્રષ્ટિ કરી દ્રૌપદી પામી ગયા કે કદાચ આવું કાંઈ બન્યું હોય અને સાધુને કદાચ વસ્ત્ર પહેરેલું નહીં હોય એટલે બહાર નહીં નીકળતા હોય. અને તેથી પોતાની જે પૂજા કરવા માટેની જે ખંભે ચૂંદડી હતી એ ચૂંદડીનો ઘા કરીને કીધું તો બાપુ લ્યો આ વસ્ત્ર ને આ વસ્ત્ર પહેરીને આ બહાર નીકળો.
હવે વસ્ત્ર પહેરી લીધું, સાધુ રાજી થઈ ગયા. પણ બે હાથ ઉપર કરીને દ્વારકાના ધણીને કીધું તું કે પરમાત્મા, એ હોનાની દ્વારકાના ધણી, તારું હોનું અમારે નથી જોતું, માધવ નથી માંગતો, તારી પાસે કરોડો રૂપિયા કીર્તાર, પણ વખતે મારો વ્યવહાર તું હાચવી લેજે. હાંબડા, વખતે મારો વ્યવહાર. એ અખિલ બ્રહ્માંડના માલિક, એ કાળિયા ઠાકર બાપ, આ જેણે મારી આબરૂ રાખી અને જય 24 અવતાર ધારણ કરવા વાળા પણ જાય જાય મીન વરા કમઠનાર હરિબલી બામન પરશુરામ રઘુવીર કૃષ્ણ કીર્તિ જગ પાવન બુદ્ધ કલકી વ્યાસ પૃથુ હરિહંસ મન્વંતર યજ્ઞ ઋષભ હયગ્રીવ ધ્રુવર્ધન ધન્વંતર દત્ત કપિલ દેવ બદ્રીપતિ સનકાદિક કરુણા કરુણ 24 રૂપ લીલા રુચિર અગ્રદાસ ઉપપદ ધરો. એ 24 અવતાર ધારણ કરવા વાળા બાપ, જેને મારી આબરૂ રાખી છે ને આજ મને જેને એક વસ્ત્ર આપ્યું ને એને જરૂર પડે ને તો 1000 વસ્ત્ર આપજે મારા બાપ. તારી પાસે હું બીજું કાંઈ નથી માંગતો, પણ જેને મારી આબરૂ ઢાંકી છે ને જરૂર પડે ને તો એની આબરૂ રાખી લેજે બાપ. સાહેબ, કર્યા વગર કાંઈ મળતું નથી, કહેવાનું મારો મતલબ. અને હવે તમારી સમક્ષ સરસ મજાની સાહિત્યની વાતો લઈ અને પાછું આમંત્રણ આપું છું ભાઈ શ્રી મોરારદાનભાઈ ગઢવીને. એક જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવી લો, ગડગડાટથી વધાવી લો, ગડગડાટથી વધાવી લો.
આજે મોજમાં છે,
આ ચાર નામ બોલવાના છે ભાઈ, ચાર નામ છે ને?
મોજમાં છે આજે.
વાહ. વરિયા ચકુભાઈ રાજાભાઈ કુંભારિયા, વરિયા દેવકરણભાઈ રૂપાભાઈ કુંભારિયા, 1100 રૂપિયા. જાડેજા દિલુભા, હું લખેલું ભાઈ? જહુભા, હું લખેલું?